નમસ્કાર, હું આચાર્ય ભરત ભાવસાર. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ 1 ઓગસ્ટ 2024. મેષ રાશિ. દિવસ ખૂબ જ પ્રવૃત્તિમાં પસાર થશે. કામકાજનો બોજ વધશે. પરિવારમાં મનમેળ સારો રહેશે. ધાર્મિક યાત્રાઓ અને પ્રવાસ થઈ શકે છે. ધાર્મિક કામોમાં સામેલ થઈ શકાય તેવા યોગ છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સરળતા રહેશે. વેપારી મિત્રોને વાદવિવાદ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને સાથ સહકાર મળશે. આજનો શુભ રંગ છે મરૂન. આજે આપ મીઠાઈનું દાન કરશો તો દિવસ શુભ રહેશે. વૃષભ રાશિ. દિવસ મધ્યમ રહેશે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. ચિંતાઓ વધી શકે છે. કામમાં મુશ્કેલીઓ આવી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સારું માર્ગદર્શન મળી શકે છે. વેપારી મિત્રોએ સાવધાની રાખવી જરૂરી છે. નોકરિયાત મિત્રો પદપ્રાપ્તિના યોગ છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે પાણીનું દાન કરશો તો દિવસ વધુ શુભ રહેશે. મિથુન રાશિ. દિવસ ઉત્સાહમાં પસાર થઈ શકે છે. કામોમાં સફળતા મળશે. અટવાયેલા કામો પૂરા થશે. પરિવારમાં મન દુઃખ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને સારા સમાચાર મળી શકે છે. વ્યાપારી મિત્રોને આવકમાં વધારો થઈ શકે છે. નોકરિયાત મિત્રોને તકલીફો આવી શકે છે. આજનો શુભ રંગ છે લીલો. આજે પક્ષીઓને દાણા નાખશો તો દિવસ વધુ શુભ બની રહેશે. કર્ક રાશિ. આજે આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. મૂંઝવણો વધી શકે છે. કામકાજમાં તકલીફો આવી શકે છે. પરિવારમાં પ્રસન્નતા જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને મિત્રોની મદદ ઓછી મળશે. વેપારી મિત્રોને નવા ગ્રાહકોથી સાવધાની રાખવી જરૂરી છે. આવકમાં ઘટાડો થઈ શકે છે. નોકરિયાત મિત્રોને માનહાનિ થઈ શકે છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ ગોળનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે.
સિંહ રાશિ, દિવસ ઉત્તમ રહેશે. દરેક કામમાં સફળતા મળશે. દાંપત્ય જીવનમાં પ્રસન્નતા રહેશે. ભાગીદારીના કામોમાં લાભ થશે. સંતાનો અને મિત્રો તરફથી પણ લાભ મળશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સારો લાભ થશે. વેપારી મિત્રોને આવક વધશે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે મન દુઃખ થઈ શકે છે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ મસૂરનું દાન કરશો તો દિવસ શુભ રહેશે. કન્યા રાશિ, દિવસ શુભ રહેશે. પરિવારમાં ઉત્સાહનું વાતાવરણ જોવા મળશે. આરોગ્ય સારું રહેશે. ચિંતાઓ ઓછી થશે. વિદ્યાર્થી મિત્રો વાદ વિવાદથી દૂર રહેવું જરૂરી છે. વેપારી મિત્રોને દિવસ મધ્યમ રહેશે. નોકરિયાત મિત્રોને કામકાજમાં મદદ મળશે. આજનો શુભ રંગ છે રાખોડી. આજે આપ ગરીબોને ભોજનનું દાન કરશો તો દિવસ વધુ શુભ રહેશે. તુલા રાશિ, વધુ પડતો આત્મવિશ્વાસ મુશ્કેલીમાં મૂકી શકે છે. વાહન ધીમે ચલાવશો. અકસ્માતના યોગ છે. આરોગ્ય બગડી શકે છે. વિદ્યાર્થી મિત્રોએ સંયમથી કામ લેવું જરૂરી છે. વેપારી મિત્રોને ખર્ચનું પ્રમાણ વધશે. નોકરિયાત મિત્રોને ચિંતાઓ વધશે. માનહાનિ થઈ શકે છે. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ અડદનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. વૃશ્ચિક રાશિ, દિવસ શાંતિથી પસાર કરવો જરૂરી છે. વાદ વિવાદથી દૂર રહેવું અને વાહન ધીમે ચલાવવું. ગુસ્સાને કાબૂમાં રાખશો. વિદ્યાર્થી મિત્રોને આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. વેપારી મિત્રોને આવક વધશે. નોકરિયાત મિત્રોને માન સન્માન વધશે. આજનો શુભ રંગ છે ગોલ્ડન. આજે શાકભાજીનું દાન કરશો તો દિવસ વધુ શુભ રહેશે. ધનરાશિ, દિવસ ઉત્તમ પસાર થશે. સગાઈ અને લગ્નના કામોમાં સફળતા મળશે. ભાગીદારીના કામોમાં લાભ થશે. પરિવારમાં આનંદ ઉત્સાહ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને ખર્ચનું પ્રમાણ વધશે. વેપારી મિત્રોને ચિંતાઓ વધશે. નોકરિયાત વર્ગને અધિકારીઓ સાથે મનદુખ થઈ શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે ધાર્મિક સ્થળોએ દાન કરશો તો દિવસ વધુ શુભ રહેશે.
મકર રાશિ. દિવસ દરેક કામોમાં સફળતાઓ લાવશે. વિરોધીઓ અને હરીફો પર વર્ચસ્વ વધશે અને લાભ થશે. પરિવારમાં ઉત્સાહ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને દિવસ મધ્યમ રહેશે. વેપારી મિત્રોને નવી તકો મળશે. નોકરિયાત મિત્રોને દિવસ સારો રહેશે. આજનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ. આજે ચોખાનું દાન કરશો તો દિવસ શુભ રહેશે. કુંભ રાશિ. દિવસ સારો રહેશે. પરિવારમાં શાંતિ અને સંતાનો તરફથી લાભ મળશે. સગાઈ અને લગ્નના કામોમાં સફળતા મળે તેવા યોગ બની રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો અભ્યાસમાં મદદ મેળવી શકો છો. વેપારી મિત્રો સાવધાની રાખવી જરૂરી છે. નોકરિયાત મિત્રો છેતરપિંડીનો અનુભવ થઈ શકે છે. આજનો શુભ રંગ છે કાળો. આજે તેલનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. મીન રાશિ. દિવસ મધ્યમ રહેશે. કાલ્પનિક ભયના કારણે ચિંતાઓ વધશે. પરિવારમાં મનમેળ રહેશે. જમીન અને મકાનના કામોમાં લાભ થશે. વિદ્યાર્થી મિત્રો વધુ મહેનત કરવી પડશે. વેપારી મિત્રો માટે આવક વધશે. નોકરિયાત મિત્રોને કામકાજમાં લાભ થશે. માન વધશે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ બ્રાહ્મણોને દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે.